નમસ્તે વિદ્યાર્થી મિત્રો, છેલ્લા લેક્ચરમાં આપણે ધોરણ દસ ચેપ્ટર નંબર બે માં કુલ આઠ પ્રશ્નો વિશે ચર્ચા કરી હતી. આજના લેક્ચરમાં બીજા ઘણા બધા અગત્યના પ્રશ્નો વિશે ચર્ચા કરવાની છે, પરંતુ તેની પહેલા જો તમે અગાઉના બે વિડીયો નથી જોયેલા તો સૌથી પહેલા તે બે વિડીયો જોઈ લ્યો, સૂત્ર પાકા કરો, ક્વેશ્ચન નંબર એક થી આઠ સોલ્વ કરો અને ત્યાર પછી આજના ક્વેશ્ચન ટ્રાય કરજો. ખૂબ જ અગત્યના પ્રશ્ન વિશે ચર્ચા કરવાની છે. તમામ પ્રશ્નો તમારી બુકમાં લખતા જજો અને હું સોલ્યુશન આપું તેની પહેલા તેને સોલ્વ કરવાની ટ્રાય પણ કરજો. તો શરૂઆત કરીએ આજના લેક્ચરની. ક્વેશ્ચન નંબર નવ, એક બહુપદી આપેલી છે, તેના શૂન્યોનો ગુણાકાર માઇનસ વન બાય થ્રી હોય તો કે બરાબર ખાલી જગ્યા. રિવર્સ પ્રશ્ન પૂછેલો છે. અગાઉના વિડીયોમાં પણ આપણે આવો એક પ્રશ્ન ભણી ગયા, તેમાં આપણને શૂન્યોનો ગુણાકાર પૂછેલો હતો. અહીંયા શૂન્યોનો ગુણાકાર આપી દીધેલો છે તો કે ની કિંમત માંગેલી છે. શું કરશું આવા પ્રશ્ન માટે? તો સૌથી પહેલા આવા પ્રશ્ન માટે બહુપદીનો પ્રકાર નક્કી કરો, બહુપદી દ્વિઘાત છે કે ત્રિઘાત તે નક્કી કરો અને બંનેના સૂત્રો તમને યાદ હોવા જોઈએ. વિડીયો નંબર પહેલો ન જોયેલો હોય તો જોઈ લેજો, બરાબર? તો અહીંયા આપણને કઈ બહુપદી આપેલી છે? Six x square minus x plus k. તો પહેલું પદ બે ઘાત વાળું છે, એનો અર્થ કે આ બહુપદી દ્વિઘાત બહુપદી આપેલી છે. તો લખીએ સૌથી પહેલા બહુપદી આપણે six x square minus x plus k. હવે દ્વિઘાત બહુપદીના શૂન્યનો ગુણાકાર આપણને આપેલો છે, તો શૂન્યનો ગુણાકાર માટે આપણને સૂત્ર યાદ હોવું જોઈએ. શું થાય સૂત્ર યાદ કરો? શૂન્યનો ગુણાકાર શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ઇન્ટુ બીટા. સૂત્ર તમને યાદ હોવું જોઈએ. સૂત્ર શું થાય? સી ના છેદમાં એ. યાદ છે ને સૂત્ર? ચાલો, તો હવે એમાં સી એટલે શું? સી એટલે અચળ પદ. દ્વિઘાત બહુપદીનું અચળ પદને આપણે સી વડે દર્શાવીએ છીએ અને એ એટલે એક્સ વર્ગનો સહગુણક. તો સી ની કિંમત સમીકરણમાંથી મેળવો. અચળ પદ કયું આપેલું છે? કે. તો સી ની જગ્યાએ મૂકીએ કે અને એ એટલે એક્સ વર્ગનો સહગુણક આપણને આપેલો છે છ અને ગુણાકાર કેટલો આપેલો છે? Minus one by three. તો અહીંયા લખીએ માઇનસ વન બાય થ્રી. તો હવે આનું સાદું રૂપ આપીએ અને કે ને સૂત્રનો કર્તા બનાવીએ તો કે બરાબર શું થશે? છ છે અહીંયા ગુણાઈ જશે, તો માઇનસ છ ના છેદમાં ત્રણ. તો આપણો જવાબ હોવો જોઈએ માઇનસ બે. કે ની કિંમત કેટલી થવી જોઈએ? માઇનસ બે. તો આપણો ફાઇનલ આન્સર છે બીજો ઓપ્શન માઇનસ બે. સૂત્ર ખાસ અગત્યના છે મિત્રો, સૂત્ર તમને યાદ હોવા જોઈએ, બરાબર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર દસ.
એક દ્વિઘાત સમીકરણ આપેલું છે, તેના બીજ પરસ્પર વ્યસ્ત હોય તો કે બરાબર ખાલી જગ્યા. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે અને જે વિદ્યાર્થીઓએ સ્ટાન્ડર્ડ maths રાખેલું છે તેણે તો આવા પ્રશ્ન મૂકવાના જ નથી, બરાબર? શું આપેલી છે અહીંયા કન્ડિશન? એક દ્વિઘાત સમીકરણના બીજ પરસ્પર વ્યસ્ત આપેલા છે. તો એક શોર્ટકટ મેથડ તમારી બુકમાં લખી લેજો. સૌથી પહેલા, જ્યારે પણ દ્વિઘાત સમીકરણના બીજ વ્યસ્ત આપેલા હોય તો તેના માટેની કન્ડિશન થશે એ બરાબર સી. ખૂબ જ અગત્યની કન્ડિશન છે મિત્રો, અને તમારી બુકમાં પહેલા નોટ ડાઉન કરી લ્યો. જ્યારે પણ દ્વિઘાત સમીકરણના બીજ પરસ્પર વ્યસ્ત આપેલા હોય તો તેના માટે શું થવું જોઈએ? એ બરાબર સી. એ એટલે શું? એક્સ વર્ગનો સહગુણક અને સી એટલે અચળ પદ. તો એક્સ વર્ગનો સહગુણક અને અચળ પદ બંનેની કિંમત કેવી થવી જોઈએ? સમાન થવી જોઈએ, તો જ તેના બીજ કેવા હશે? પરસ્પર વ્યસ્ત હશે, બરાબર? તો અહીંયા આપણને જે સમીકરણ આપેલું છે સિક્સ એક્સ સ્ક્વેર માઇનસ તેર એક્સ પ્લસ કે બરાબર જીરો. આમાં એ ની કિંમત કેટલી આપેલી છે? છ, અને અચળ પદ આપેલું છે કે. તો અહીંયા એ બરાબર સી થવું જોઈએ, એનો અર્થ કે આ બંનેને સરખાવી દો તો કે ની કિંમત કેટલી મળી જશે આપણને? ડાયરેક્ટ છ. ક્લિયર? તો આપણો ફાઇનલ આન્સર છે ઓપ્શન નંબર સી, છ. ક્લિયર? સરસ કન્ડિશન છે મિત્રો, બુકમાં ખાસ ધ્યાનથી લખી લેજો. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર અગિયાર. એક બહુપદીના શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય તો, તેની જેવો જ પ્રશ્ન છે, તો એમ ની કિંમત ખાલી જગ્યા થાય. ચાલો ફટાફટ સોલ્વ કરો. હું સોલ્યુશન આપું તેની પહેલા તમારે આનો જવાબ મેળવવાનો છે. બહુપદી સૌથી પહેલા લખી લઈએ આપણે. પાંચ એક્સ નો વર્ગ માઇનસ છવ્વીસ x plus two m minus તેર બરાબર ઝીરો, બરાબર છે? તો સૌથી પહેલા શું કરશું મિત્રો? આમાં એ, બી અને સી ની વેલ્યુ મેળવી લઈએ. એ એટલે શું? એક્સ વર્ગનો સહગુણક, તો એ બરાબર પાંચ છે. ક્લિયર? હવે અચળ પદ કયું થાય? ઘણા બધા વિદ્યાર્થીઓને અહીંયા મુશ્કેલી પડે છે કે અચળ પદ કયું થાય. ખાસ ધ્યાન રાખજો મિત્રો, એક્સ વર્ગનો સહગુણક એ, એક્સ નો સહગુણક બી થાય, બરાબર ને? તે સિવાયનું જે કાંઈ પદ આપેલું છે તેને આપણે અચળ પદ ગણશું. તો અહીંયા એક્સ નો સહગુણક માઇનસ છવ્વીસ છે, તો બી ની કિંમત કેટલી થાય? માઇનસ છવ્વીસ થાય. અને આ સિવાયનું જે પદ આપેલું છે એટલે કે ટુ એમ માઇનસ તેર, તો આ જે ટુ એમ માઇનસ તેર છે તે આપણું અચળ પદ છે. અહીંયા ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો, બરાબર? હવે તેના શૂન્યો પરસ્પર વ્યસ્ત આપેલા છે, તો શૂન્ય વ્યસ્ત હોય તો તેના માટેની શરત હમણાં આપણે ભણી ગયા, શું થવું જોઈએ? એ બરાબર સી થવું જોઈએ. તો એ એટલે પાંચ અને સી એટલે ટુ એમ માઇનસ થ્રી.
તો મૂકી દઈએ ટુ એમ માઇનસ તેર બરાબર પાંચ. હવે આ સમીકરણ મળી ગયું, આનું સાદુરૂપ આપીએ તો ટુ એમ બરાબર માઇનસ તેર આ બાજુ જશે તો પ્લસ તેર, તેર ને પાંચ અઢાર, તો એમ ની કિંમત થશે અઢાર ના છેદમાં બે એટલે કે નવ. તો એમ ની કિંમત આપણને મળી ગઈ નવ. આપણો final answer option number C. Clear? ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, બુકમાં વ્યવસ્થિત રીતે લખી લેજો. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર બાર, જેના શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે માઇનસ સાત અને માઇનસ દસ આપેલા હોય તેવી દ્વિઘાત બહુપદી ખાલી જગ્યા છે. અગાઉ આપણે એવા પ્રશ્ન ભણેલા હતા કે જેમાં દ્વિઘાત બહુપદી આપી દીધી હતી, શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપણી પાસે માગેલા હોય. અહીંયા રિવર્સ ક્વેશ્ચન છે, શૂન્યનો સરવાળો અને ગુણાકાર આપણને પ્રશ્નની અંદર આપી દીધેલા છે, આપણે દ્વિઘાત બહુપદી મેળવવાની છે. તો આના માટે પણ આપણે એક શોર્ટકટ મેથડ જોવાની છે, પરંતુ પહેલા આને આપણે પ્રોપર મેથડથી સોલ્વ કરીએ. તો અહીંયા યાદ રાખજો મિત્રો, જ્યારે પણ સરવાળો અને ગુણાકાર તમને આપી દીધેલા હોય અને બહુપદી પૂછેલી હોય તો બહુપદીનું સ્વરૂપ કેવું થાય? સૌથી પહેલા તો બહુપદીનું સ્વરૂપ લખી લેજો. તો બહુપદીનું સ્વરૂપ થશે એક્સ નો વર્ગ minus alpha plus beta into x plus alpha into beta. જ્યારે પણ બહુપદી પૂછેલી હોય તો સીધું તમારે આ સમીકરણ યાદ રાખવાનું છે, એક્સ નો વર્ગ minus alpha plus beta into x plus alpha into beta. હવે આલ્ફા પ્લસ બીટા એટલે શું? શૂન્યનો સરવાળો. આલ્ફા ઇન્ટુ બીટા એટલે શું? શૂન્યનો ગુણાકાર. તો ડાયરેક્ટ કિંમત આની અંદર મૂકી દઈએ તો આપણને જવાબ મળી જશે. તો એક્સ વર્ગ આને એઝ it is રહેવા દઈએ, માઇનસ આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો સરવાળો, સરવાળો આપણને આપેલો છે માઇનસ સાત, તો આ માઇનસ અને આલ્ફા પ્લસ બીટાની જગ્યાએ પણ માઇનસ સાત. અહીંયા ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો, બે વખત માઇનસ આવશે, એક માઇનસ છે એ સમીકરણનો અને બીજો માઇનસ છે તે સરવાળા માટેનો, પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે ગુણાકાર, ગુણાકાર આપણને આપેલો છે માઇનસ દસ. તો હવે આનું સાદું રૂપ આપણે આપી દઈએ તો એક્સ વર્ગ માઇનસ માઇનસ પ્લસ સાત એક્સ માઇનસ દસ. તો આપણી બહુપદી થઈ ગઈ એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ દસ. કયો આન્સર આવશે? એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ માઇનસ દસ, answer number C. Clear? એક સમીકરણ યાદ રાખવાનું છે, એક્સ વર્ગ minus alpha plus beta into x plus alpha into beta. Alpha plus beta એટલે સરવાળો, આલ્ફા ઇન્ટુ બીટા એટલે ગુણાકાર. બરાબર છે? ચાલો હજી એક મેથડથી આ પ્રશ્ન સોલ્વ કરીએ.
ખૂબ અગત્યની મેથડ છે. જો સમીકરણ યાદ ન રાખવું હોય તો શું કરવું? તો યાદ રાખજો મિત્રો, જ્યારે પણ બહુપદી બનાવવી હોય તો પહેલું પદ તો આપણે એક્સ વર્ગ મૂકી જ દેશું, બરાબર છે. હવે શું કરશું? તમને જે સરવાળો આપેલો હોય, સરવાળો કેટલો આપેલો છે? માઇનસ સાત. તો આ સરવાળાની નિશાની આપણે બદલાવી દેશું. અહીંયા માઇનસ સાત છે તો આની નિશાની બદલાવી દો તો કઈ નિશાની થશે? પ્લસ સાત થશે. અહીંયા મૂકી દઈએ અને પ્લસ સાત અને એને ગુણાકારમાં મૂકી દઈએ એક્સ. ક્લિયર? સરવાળાની નિશાની બદલાવીને એના ગુણાકારમાં શું મૂકી દેવાનું છે? એક્સ. હવે ગુણાકાર તમને જે આપેલો હોય તેનો તે જ રાખવાનો છે, તેમાં કાંઈ ફેરફાર કરવાનો નથી. ગુણાકાર કયો આપેલો છે? માઇનસ દસ. તો આની બાજુમાં મૂકી દો માઇનસ દસ. આ તમારો ફાઇનલ આન્સર થઈ ગયો. ક્લિયર? શું કરવાનું? સૌથી પહેલા એક્સ વર્ગ મૂકી દો આમ નામ, તેની બાજુમાં સરવાળો મૂકવાનો, પણ સરવાળાની નિશાની બદલાવી દેવાની. સરવાળો કેટલો આપેલો છે? માઇનસ સાત. તો આપણે મૂકશું પ્લસ સાત, એના ગુણાકારમાં મૂકી દો એક્સ અને ગુણાકાર એઝ it is રાખવાનો છે. માઇનસ દસ આપેલો છે તો માઇનસ દસ મૂકી દેવાનો છે. આ તમારો ફાઇનલ આન્સર થઈ જશે. ક્લિયર? બંને મેથડ સરસ છે, કોઈ પણ મેથડથી આન્સર તમારો આવી જવો જોઈએ, આપણો માર્ક્સ જવો જોઈએ નહીં. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર તેર. એક ત્રિઘાત બહુપદી આપેલી છે, તેના બબ્બે શૂન્યોનો ગુણાકારનો સરવાળો ખાલી જગ્યા થાય. ખૂબ અગત્યનો પ્રશ્ન, વિડિયો નંબર પહેલો, તમને ડાયરેક્ટ સૂત્ર આપેલું છે. બહુપદી કઈ આપેલી છે? ત્રિઘાત બહુપદી. અને શું પૂછેલું છે? બબ્બે શૂન્યોનો ગુણાકાર ને એનો સરવાળો. તો આનો અર્થ શું થયો? ત્રિઘાત બહુપદી છે તો તેના શૂન્યો કેટલા હોય? ત્રણ, આલ્ફા, બીટા અને ગેમા. હવે શું કીધું છે? તેમાં બબ્બે શૂન્યોના ગુણાકારનો સરવાળો, એટલે કે આલ્ફાનો ગુણાકાર બીટા સાથે કરાવીએ, બીટાનો ગુણાકાર ગેમા સાથે કરાવીએ અને ગેમાનો ગુણાકાર આલ્ફા સાથે કરાવીએ. હવે આ જે ગુણાકાર મળ્યો તેનો પણ સરવાળો આપણે કરવાનો છે. તો આ આપણી પાસે માગેલું છે alpha beta plus beta gamma plus gamma into alpha. અહીંયા સૂત્ર ખાસ તમને યાદ હોવું જોઈએ મિત્રો, બરાબર? બબ્બે શૂન્યોનો ગુણાકાર ત્રિઘાત બહુપદી માટે સૂત્ર શું થશે? સી ના છેદમાં એ. સૂત્રમાં ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. વિડિયો નંબર એકમાં આપણે તમામ સૂત્રો વિશે માહિતી લીધેલી છે. એ વિડિયો ન જોયેલો હોય તો સૌથી પહેલા તે વિડિયો જોઈ લ્યો. તમામ સૂત્રો તમારી બુકમાં લખી નાખો અને તેને યાદ પણ કરી લ્યો. ક્લિયર? ચાલો, તો અહીંયા ડાયરેક્ટ આપણે સી ના છેદમાં એ મૂકવાનું છે. હવે ત્રિઘાત બહુપદી માટે સી એટલે શું?
A B C D, C એટલે ત્રીજું પદ, ત્રીજું પદ એટલે એક્સ નો સહગુણક. અહીંયા પણ ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો. તો સી ની કિંમત કેટલી આપેલી છે? એક્સ નો સહગુણક એટલે કે એકત્રીસ, અને છેદમાં એ, એ એટલે એક્સ ક્યુબ નો સહગુણક, સૌથી પહેલું પદ, તો એક્સ ક્યુબ નો સહગુણક આપેલો છે એક, તો છેદમાં મૂકીએ એક, એકત્રીસ ના છેદમાં એક, આપણો જવાબ થવો જોઈએ એકત્રીસ. એકત્રીસ એટલે ઓપ્શન નંબર એ. ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો, સૂત્રમાં ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર ચૌદ, એક બહુપદી આપેલી છે. કઈ બહુપદી આપેલી છે નક્કી કરો પહેલા. તો અહીંયા ત્રિઘાત બહુપદી આપેલી છે અને એનું એક શૂન્ય આપણને આપેલું છે, શૂન્ય આપેલું છે ચાર, તો કે ની કિંમત આપણી પાસે માગેલી છે. ખૂબ અગત્યનો પ્રશ્ન છે. સ્ટાન્ડર્ડ maths વાળા વિદ્યાર્થીઓ તો આવા પ્રશ્ન છોડવાના જ નથી. તમારી બુકમાં લખી લ્યો અને સોલ્વ કરવાની પણ ટ્રાય કરો. હવે અહીંયા શું કરશું મિત્રો, ખાસ ધ્યાન રાખજો. આપણને એક ત્રિઘાત બહુપદી આપેલી છે અને એનું શૂન્ય આપી દીધેલું છે. તો આ શૂન્યનો અર્થ સમજીએ પહેલા. શૂન્ય એટલે શું? આપણે અગાઉ પણ ભણી ગયા છીએ. શૂન્ય એટલે એક્સ ની કિંમત. શૂન્યનો અર્થ શું થાય છે? અહીંયા તમને જે શૂન્ય આપેલું છે ચાર, આ કિંમત તમે જો સમીકરણમાં એક્સ ની જગ્યાએ મૂકો, એક્સ ની જગ્યાએ જો કિંમત ચાર મૂકીએ તો આખા સમીકરણનો જવાબ તમને શૂન્ય એટલે કે ઝીરો મળી જશે. આવો એનો અર્થ થાય છે. શૂન્યનો મિનિંગ શું થાય છે? એક્સ ની કિંમત ચાર જો આ સમીકરણની અંદર મૂકીએ તો સમીકરણનો જવાબ આપણને ઝીરો મળી જશે. બરાબર? તો આપણે શું કરવાનું છે? જ્યારે પણ શૂન્ય આપેલું હોય તો સમીકરણમાં એક્સ ની જગ્યાએ કિંમત ગોઠવી દેવાની છે. સમીકરણ આપણને આપેલું છે એક્સ નો ઘન માઇનસ તેર એક્સ વર્ગ પ્લસ કે એક્સ માઇનસ બત્રીસ. હવે શું કરશું? આ સમીકરણમાં એક્સ ની જગ્યાએ ચાર મૂકી દો, તો ચાર નો ઘન માઇનસ તેર, એક્સ ની જગ્યાએ ચાર, ચાર નો વર્ગ પ્લસ એક્સ ની જગ્યાએ ચાર મૂકીએ તો ચાર કે અને માઇનસ બત્રીસ. હવે આ જે સમીકરણ મળ્યું આની કિંમત આપણને કેટલી મળી જશે? ઝીરો મૂકી દેવાની છે. એક્સ ની જગ્યાએ ચાર મૂકીને સમીકરણની કિંમત કેટલી કરી દેવાની? ઝીરો. બરાબર? હવે આ સમીકરણનું સાદું રૂપ આપો એટલે આપણને જવાબ મળી જશે. ચાલો, તો ચાર નો ઘન થશે ચોસઠ માઇનસ તેર કૌંસમાં ચાર નો વર્ગ, ચાર નો વર્ગ એટલે કે સોળ, પ્લસ ફોર કે માઇનસ બત્રીસ બરાબર ઝીરો. સાદું રૂપમાં ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખજો. ચાલો, તો આ ચોસઠ માઇનસ સોળ ગુણ્યા તેર, સોળ ગુણ્યા દસ એકસો સાહીઠ અને અડતાલીસ એટલે કે બસો આઠ પ્લસ ફોર કે માઇનસ બત્રીસ બરાબર ઝીરો. હવે આપણે મેળવવાની છે કે ની કિંમત. તો કે વાળું પદ છે એને આપણે એકલું પાડી દઈએ એટલે કે બાકીના બધા પદને જમણી સાઈડ ગોઠવી દઈએ, પણ તેની પહેલા તે સાદુરૂપ આપી દઈએ આપણે.
તો ફોર કે ચોસઠ માઇનસ બત્રીસ એટલે કે પ્લસ બત્રીસ માઇનસ બસો આઠ એના બરાબર ઝીરો. હવે બસો આઠમાંથી બત્રીસ બાદ કરો, તો બસો આઠમાંથી બત્રીસ બાદ કરીએ એટલે એકસો ને છોતેર થશે. બત્રીસ માઇનસ એકસો આઠ એટલે કે માઇનસ એકસો છોતેર બરાબર ઝીરો. તો ફોર કે બરાબર એકસો છોતેર થાય અને માટે આમાંથી કે ને સૂત્રનો કર્તા બનાવીએ તો કે બરાબર મળશે એકસો છોતેર ના છેદમાં ચાર, બરાબર. ભાગાકાર આપો, ચાર ચાર સોળ એટલે ચુમ્માલીસ. તો કે ની કિંમત આપણને અહીંથી મળી જશે ચુમ્માલીસ. આપણો ફાઇનલ આન્સર હશે કે બરાબર ચુમ્માલીસ. ખૂબ અગત્યનો દાખલો હતો, સાદું રૂપમાં ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો, બરાબર છે. ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર પંદર. એક બહુપદી આપેલી છે. કઈ બહુપદી છે? ત્રિઘાત બહુપદી. તેને એક્સ પ્લસ વન આના વડે ભાંગતા શેષ ખાલી જગ્યા મળે. ખૂબ સરસ પ્રશ્ન છે મિત્રો, ખૂબ જ અગત્યનો પ્રશ્ન. વ્યવસ્થિત રીતે તમારી બુકમાં લખી લેજો અને શાંતિથી આને સમજજો. હવે શું કીધું છે? એક બહુપદી આપેલી છે અને આને એક્સ પ્લસ વન વડે ભાગાકાર કરવાનો છે. ઘણા બધા વિદ્યાર્થીઓ આવા પ્રશ્નને જોઈને જ મૂકી દેશે, આને સોલ્વ કરવાની ટ્રાય પણ નહીં કરે, પણ આપણો સમાવેશ તેવા વિદ્યાર્થીઓમાં થવો જોઈએ નહીં. શાંતિથી સમજજો શું કરવાનું છે. હવે જ્યારે તમને ભાગાકાર કરવાનું કે કોઈ પણ બહુપદી વડે ભાગાકાર કરવાનું કે, તો જેના વડે ભાગાકાર કરવાનો છે, કોના વડે ભાગાકાર કરવાનો છે? એક્સ પ્લસ વન વડે. તો જેના વડે ભાગાકાર કરવાનો છે એના બરાબર ઝીરો મૂકી દેવાનું છે ખાલી. તો એક્સ પ્લસ વન વડે ભાગાકાર કરવાનો છે તો એક્સ પ્લસ વન બરાબર ઝીરો મૂકી દેશો. તો એક્સ પ્લસ વન બરાબર ઝીરો મૂકીએ તો એક્સ ની કિંમત કેટલી થઈ ગઈ? Minus one. બસ પૂરું થઈ ગઈ વાર્તા. તો એક્સ ની કિંમત મળી ગઈ માઇનસ વન. આ એક્સ ની કિંમતને આપણે ત્રિઘાત બહુપદીની અંદર મૂકી દેશું અને સાદુરૂપ આપશું તો આપણો જવાબ મળી જશે. ખૂબ જ સિમ્પલ છે. જેના વડે ભાગાકાર કરવાનો છે તેના બરાબર ઝીરો મૂકી દો એટલે એક્સ ની કિંમત મળી જાય અને આ એક્સ ની કિંમતને ત્રિઘાત બહુપદીની અંદર મૂકી દઈએ. તો ત્રિઘાત બહુપદી લખીએ, એક્સ ઘન પ્લસ સત્તર એક્સ નો વર્ગ વત્તા ઓગણએંસી એક્સ પ્લસ ત્રેસઠ. આમાં એક્સ ની કિંમત ડાયરેક્ટ માઇનસ વન મૂકી દઈએ તો માઇનસ વન નો ઘન પ્લસ સત્તર માઇનસ વન નો વર્ગ પ્લસ સેવન્ટી નાઇન, એક્સ ની જગ્યાએ મૂકીએ માઇનસ વન પ્લસ ત્રેસઠ. ચાલો સાદુરૂપ આપો ફટાફટ આનું.
તો માઇનસ એકનો ઘન એટલે કે માઇનસ વન, માઇનસ એકનો વર્ગ પ્લસ વન થાય, તો એકનો ગુણાકાર સત્તર સાથે એટલે પ્લસ સત્તર, ઓગણએંસી માઇનસ એક એટલે માઇનસ ઓગણએંસી અને પ્લસ ત્રેસઠ એઝ it is. સાદુરૂપ આપીએ મિત્રો, તો બાદબાકીવાળા બે પદ છે, તો પહેલા બાદબાકીવાળા બે પદનો સાદુરૂપ આપી દઈએ. માઇનસ એક માઇનસ ઓગણએંસી એટલે કે માઇનસ એંસી થશે અને સરવાળાવાળા બે પદ ત્રેસઠ વત્તા સત્તર તો પ્લસ એંસી થશે. એંસી માઇનસ એંસી, જવાબ શું મેળવ્યો? ઝીરો. તો આપણી શેષ કેટલી મળશે? ઝીરો, એટલે કે ઓપ્શન નંબર સી. ક્લિયર? ખૂબ સરસ પ્રશ્ન છે. જેના વડે ભાગાકાર કરવાનો છે તેના બરાબર ઝીરો મૂકી દો એટલે એક્સ ની કિંમત મળશે. આ એક્સ ની કિંમતને ત્રિઘાત બહુપદીની અંદર મૂકીએ એટલે આપણને જવાબ મળશે. ક્લિયર? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ પ્રશ્ન. એક બહુપદી આપેલી છે, ખૂબ મોટું સમીકરણ આપેલું છે, તેના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર સમાન આપેલા છે, તો કે બરાબર ખાલી જગ્યા. ઘણા બધા વિદ્યાર્થીઓ આવા પ્રશ્નને સોલ્વ જ નથી કરતા, સમીકરણ જોઈને જ ડરી જાય છે. આપણે ડરવાનું નથી, બરાબર? શું કીધું છે? શૂન્યોનો સરવાળો અને ગુણાકાર સમાન આપેલા છે. તો પહેલા બહુપદીનો પ્રકાર નક્કી કરો. પહેલું પદ કેટલી ઘાત વાળું છે? બે ઘાત વાળું છે. એનો અર્થ કે આ દ્વિઘાત સમીકરણ આપેલું છે. દ્વિઘાત સમીકરણના શૂન્યોનો સરવાળો અને ગુણાકાર સમાન આપી દીધેલા છે, એટલે અહીંયા લખીએ સરવાળો અને ગુણાકાર બંને સમાન, આવી એક શરત આપણને આપી દીધેલી છે. હવે દ્વિઘાત સમીકરણના શૂન્યોનો સરવાળો સૂત્ર શું થાય મિત્રો? માઇનસ બી ના છેદમાં એ, આપણને યાદ જ છે. અને ગુણાકારનું સૂત્ર શું થશે? સી ના છેદમાં એ, બરાબર છે. હવે બંનેના છેદમાં સમાન પદ છે, તો સમાન પદ છે તો આ પદ કેન્સલ થઈ જશે. એનો અર્થ શું થાય? માઇનસ બી બરાબર સી, આવું મળી ગયું. ખ્યાલ આવ્યો? તો હવે બી અને સી આપણે સમીકરણમાંથી મેળવી લઈએ. બી એટલે શું? બી એટલે એક્સ નો સહગુણક. તો એક્સ નો સહગુણક કયો આપેલો છે? હવે ભૂલ ન કરતા, અહીંયા એક્સ નો સહગુણક એ માઇનસ છે, એટલે કે બી ની કિંમત કેટલી આપી દીધેલી છે? માઇનસ કૌંસમાં કે પ્લસ થ્રી, આગળ નિશાની માઇનસ છે, ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો. અને સી એટલે અચળ પદ, તો અચળ પદ કયું આપેલું છે? પાંચ કે માઇનસ વન. ક્લિયર? આ બંનેને સમીકરણની અંદર મૂકીએ તો આ માઇનસ, હવે બી ની કિંમત એ માઇનસ આપેલી છે, તો માઇનસ કૌંસમાં કે પ્લસ થ્રી અને એના બરાબર સી, સી એટલે કે પાંચ કે માઇનસ વન. ચાલો સાદુરૂપ આપીએ તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે, એટલે કે કે પ્લસ થ્રી બરાબર પાંચ કે માઇનસ વન. હવે કે વાળા પદને એક સાથે રાખીએ, તે સિવાયના બધા પદને એક સાથે રાખીએ, તો કે પાંચ કે ને ડાબી સાઈડ લાવીએ તો માઇનસ પાંચ કે minus one minus three, તો અહીંથી મળશે માઇનસ ફોર કે બરાબર માઇનસ ચાર. તો કે ની કિંમત કેટલી મળી જશે? માઇનસ ચારના છેદમાં માઇનસ ચાર એટલે કે પ્લસ એક. તો આપણો ફાઇનલ આન્સર હોવો જોઈએ કે ની કિંમત પ્લસ એક, એટલે કે ઓપ્શન નંબર સી. ખૂબ સરસ પ્રશ્ન છે મિત્રો. આવા પ્રશ્ન સ્ટાન્ડર્ડ maths વાળા વિદ્યાર્થીઓએ તો છોડવાના જ નથી. ચાલો આગળ વધીએ. નેક્સ્ટ ક્વેશ્ચન, ક્વેશ્ચન નંબર સત્તર. આલ્ફા અને બીટા એ દ્વિઘાત બહુપદીના શૂન્યો હોય તો one upon alpha plus one upon beta બરાબર ખાલી જગ્યા. આ પ્રશ્ન પણ ખૂબ સરસ છે. શું કીધેલું છે? આલ્ફા અને બીટા એ આના શૂન્યો આપેલા છે. બહુપદી કઈ આપેલી છે? દ્વિઘાત બહુપદી. તો દ્વિઘાત બહુપદીના સૂત્રો સૌથી પહેલા તમને અહીંયા યાદ હોવા જોઈએ, બરાબર? હવે એકના છેદમાં આલ્ફા પ્લસ એકના છેદમાં બીટા, આની કિંમત આપણી પાસે માંગેલી છે. તો શું કરશું? સૌથી પહેલા જે સમીકરણ અહીંયા આપણને આપેલું છે one upon alpha plus one upon beta, આનું સાદુરૂપ આપણે આપી દઈએ. તો સાદુરૂપ કઈ રીતે આપશું? આલ્ફા અને બીટા લસા લઈ લઈએ તો આલ્ફા ઇન્ટુ બીટા થઈ જશે છેદમાં. હવે ક્રોસ ગુણાકાર કરાવી દઈએ તો બીટાનો ગુણાકાર એક સાથે પ્લસ આલ્ફાનો ગુણાકાર એક સાથે, તો અંશમાં આવી ગયું આલ્ફા પ્લસ બીટા અને છેદમાં આવી ગયું આલ્ફા ઇન્ટુ બીટા. તો આલ્ફા પ્લસ બીટા એટલે શું? શૂન્યનો સરવાળો. અને શૂન્યના સરવાળા માટેનું સૂત્ર શું છે? માઇનસ બી ના છેદમાં એ. આ આપણને યાદ હોવું જોઈએ. અને એના પણ છેદમાં શું આપેલું છે? આલ્ફા ઇન્ટુ બીટા, શૂન્યનો ગુણાકાર. આના માટેનું સૂત્ર છે સી ના છેદમાં એ. તો અહીંથી જ આપણને ખ્યાલ આવે મિત્રો કે આ એ છે એ એની સાથે કેન્સલ થઈ જશે, તો વધે શું? માઇનસ બી ના છેદમાં સી. તો આપણને ખાલી આટલું પૂછેલું છે કે માઇનસ બી ના છેદમાં સી ની કિંમત ખાલી જગ્યા થાય. હવે સમીકરણમાંથી આપણે એ બી સી ની કિંમત મેળવી લઈએ. તો અહીંથી એ ની કિંમત આપણને મળશે ત્રણ, બી ની કિંમત કેટલી આપેલી છે? માઇનસ આઠ, અને સી ની કિંમત મળશે માઇનસ દસ. બસ આ કિંમત આની અંદર મૂકી દઈએ તો માઇનસ બી, બી એટલે પાછું માઇનસ આઠ આપેલું છે અને એના છેદમાં સી, સી ની કિંમત છે માઇનસ દસ. તો માઇનસ માઇનસ પ્લસ થઈ જશે અને તોય એક માઇનસ આપણી પાસે વધશે. તો આપણો ફાઇનલ આન્સર હશે માઇનસ આઠના છેદમાં દસ. પણ આવો આન્સર આપણને ક્યાંય દેખાતો નથી, તો શું કરવું પડશે? આના પણ છેદ ઉડાડો. માઇનસ આઠના છેદમાં છ, આઠના છેદમાં દસ, બે વડે ભાગ ચાલશે તો ચારના છેદમાં પાંચ. આપણો ફાઇનલ આન્સર હોવો જોઈએ માઇનસ ચારના છેદમાં પાંચ, એટલે કે ઓપ્શન નંબર ડી.
ક્લિયર? ઘણા બધા વિદ્યાર્થીઓ આવા પ્રશ્ન સોલ્વ કરવાની પણ ટ્રાય નથી કરતા. મિત્રો, ખૂબ જ સિમ્પલ પ્રશ્નો છે, પરંતુ ખાલી સાદું રૂપમાં ધ્યાન રાખવાનું છે. પહેલા જે સમીકરણ તમને આપેલું છે, જે માગેલું છે તમારી પાસે, આનું સાદું રૂપ આપો તો આપણને મળી જશે માઇનસ બી ના છેદમાં સી, એટલે કે તમારે માઇનસ બી ના છેદમાં સી ની ખાલી કિંમત મેળવવાની છે. ક્લિયર? ચાલો આગળ વધીએ. ક્વેશ્ચન નંબર અઢાર, અને I think આ આપણા લેક્ચરનો છેલ્લો ક્વેશ્ચન છે. ખૂબ સિમ્પલ ક્વેશ્ચન છે. એક બહુપદી આપેલી છે, દ્વિઘાત બહુપદી, તેના શૂન્યોનો ગુણાકાર ચાર હોય તો આલ્ફા બરાબર ખાલી જગ્યા. આપણે અગાઉ પણ આવો પ્રશ્ન ભણી ગયા છીએ. દ્વિઘાત બહુપદીના શૂન્યોનો ગુણાકાર આપણને આપેલો છે, તો દ્વિઘાત બહુપદીના શૂન્યના ગુણાકાર માટેનું સૂત્ર ડાયરેક્ટ આપણે વાપરશું. તો શૂન્યનો ગુણાકાર એટલે કે આલ્ફા ઇન્ટુ બીટા, શૂન્યના ગુણાકારનું સૂત્ર શું થશે? સી ના છેદમાં એ. અને ગુણાકાર કેટલો આપેલો છે આપણને? ચાર આપેલો છે. સી ના છેદમાં એ, સી એટલે અચળ પદ, અચળ પદ કેટલું આપેલું છે? માઇનસ છ છેદમાં એ, એ એટલે એક્સ વર્ગનો સહગુણક આપેલો છે આલ્ફા. હવે અહીંથી આલ્ફાને સૂત્રનો કર્તા બનાવીએ તો આલ્ફા બરાબર માઇનસ છ ના છેદમાં ચાર, સાદું રૂપ આપીએ તો માઇનસ ત્રણ ના છેદમાં બે. આલ્ફાની કિંમત ડાયરેક્ટ આપણને મળી જશે માઇનસ ત્રણ ના છેદમાં બી, એટલે કે ઓપ્શન નંબર સી. ક્લિયર? મિત્રો, ખૂબ જ અગત્યના પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરેલી છે અને સહેલાથી લઈને અઘરા સુધીના તમામ પ્રશ્નો આપણે સોલ્વ કરેલા છે. તો બધા પ્રશ્નો વ્યવસ્થિત રીતે તમારી બુકમાં લખી લેજો, તમારું પોતાનું એક સ્ટડી મટીરિયલ તૈયાર થશે, બરાબર? અને બોર્ડની પરીક્ષાને લગતા લગભગ તમામ પ્રશ્નો આપણે આમાં કવર કરી લીધેલા છે, તો બોર્ડની પરીક્ષામાં આની બહારથી પ્રશ્નો પૂછાવાની શક્યતા ખૂબ જ ઓછી છે. તો અહીંયા આપણે ચેપ્ટર નંબર બે બહુપદીના હેતુલક્ષી પ્રશ્નો પૂરા કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે એક નવું ચેપ્ટર સ્ટાર્ટ કરશું. Thank you.